ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં બ્રાહ્મણો દ્વારા સામૂહિક તેમજ વ્યક્તિગત રીતે યજ્ઞોપવિત બદલાઈ. શ્રાવણી પૂનમે બ્રાહ્મણો દ્વારા શુભ મુહૂર્ત અને ચોઘડિયામાં ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી હતી. ભરૂચમાં પાંજરાપોળ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા, મુક્તિનગર ગાયત્રી શક્તિપીઠ તેમજ અંકલેશ્વરમાં પણ વિવિધ બ્રહ્મ સમાજ દ્વારા સામૂહિક જનોઈ બદલવામાં આવી હતી. કર્મકાંડી ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞોપવિત સંસ્કરણની વિધિ કરવામાં આવી હતી. જિલ્લામાં ભૂદેવોએ તેમના ઘરે પણ વિધિ વિધાનથી જૂની જનોઈને બદલી નવી જનોઈ ગાયત્રી મંત્રના મંત્રોચ્ચાર સાથે ધારણ કરી હતી.
તપોવન સંકુલ અંતર્ગત શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ભૃગુ ઋષિ યજ્ઞશાળામાં સમસ્ત ગુરુજનો અને સમસ્ત ઋષિકુમારો સાથે મળી અને શ્રાવણી પ્રયોગ, એટલે જેને આપણે શુદ્ધ ગુજરાતીમાં જનોઈ બદલવાનું કહીએ, સમંત્રક, દશવિધસ્થાન, હેમાદ્રી સંકલ્પ, બ્રહ્મયજ્ઞ તર્પણ, આ બધા જ દિવ્ય વિધાનો સાથે યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે યજ્ઞોપવિત બદલવાનું કાર્ય કરી રહ્યા છે.
શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધનનો પાવન પર્વ. આજ રોજ બ્રાહ્મણોએ સવારે નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાના સંસ્કાર કહ્યા છે. તે અર્થે સંસ્કાર અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય તેમજ સનાતન ધર્મનો વિજય થાય તે અર્થે આજ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાની અંદર પ્રાતઃકાલે ભરૂચમાં ઠેર ઠેર જગ્યાએથી 200થી જેટલા વિપ્રો આવ્યા અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરી. તે
આજે શ્રાવણી સુદ પૂર્ણિમાના દિવસે ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના બ્રાહ્મણોએ શ્રાવણી પૂનમના દિવસે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સામૂહિક યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. બ્રહ્મ સમાજની વાડી ખાતે ગ્રામના બ્રાહ્મણોએ વેદ પરંપરાનું રક્ષણ કરતા સમૂહમાં જનોઈ બદલવાનું આયોજન કર્યું હતું, જેમાં 25થી વધુ બ્રાહ્મણોએ ભાગ લીધો હતો.
ભાલોદથી કિશોરભાઈ પંડ્યા, ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી. અમે આજ રોજ શ્રાવણી પૂનમને દિવસે દર વર્ષે યજ્ઞોપવિત સંસ્કારથી માંડીને દરેક વસ્તુનું આયોજન કરીએ છીએ. એની અંદર આ વર્ષે પણ અમે યજ્ઞોપવિત બદલવા માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્વે બ્રાહ્મણો, ભાલોદના બ્રાહ્મણના નાના નાના છોકરાઓથી માંડીને મોટા વયોવૃદ્ધિથી માંડીને દરેક માણસોએ અહીંયા આગળ જનોઈ પહેરવા માટે આવ્યા. આવ્યા પછી એ લોકોએ દરેકે જનોઈ પોતાની બદલીને ધારણ કરી છે.